નેક્સ્ટ તમને કોષ્ટક જે આપેલું છે એ I think ત્રિકોણનું હશે, બરાબર? ઓકે, ચાલો તો અહીંયા ત્રિકોણના ક્ષેત્રફળમાં આ જ રીતે છે, પાયો અથવા ઊંચાઈ નહીં આપેલી હોય તો આપણે એના ઉપરથી ગોતી લઈશું સૂત્ર ઉપરથી. તો ચાલો પહેલી જે દાખલો છે પેલો, એમાં શું આપેલું છે?
આધાર પંદર સેમી.
આધાર એટલે કે બેઝ આપણને આપેલો છે પંદર સેન્ટીમીટર. ઓકે, ઊંચાઈ ગોતવાની છે. ક્ષેત્રફળ ત્રિકોણનું કેટલું છે?
સત્યાસી સેમી સ્ક્વેર.
સત્યાસી સેમી સ્ક્વેર. આ બે વસ્તુ છે, એની ઉપરથી આ વસ્તુ ગોતવાની છે. હવે સિમ્પલ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર લખશું. શું થશે ક્ષેત્રફળનું સૂત્ર? એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. તો આ દાખલામાં પાયો આપેલો છે પંદર, ક્ષેત્રફળ સત્યાસી આપેલું છે, ઊંચાઈ ગોતવાની છે. ક્ષેત્રફળ સત્યાસી બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો આપણને પંદર આપ્યો અને એચ આપણે ગોતવાનો. હવે આ પંદર છે ને આ સત્યાસી છે, બરાબર, અને આ એકના છેદમાં બે છે. બધી આંકડા બધા આમ બાજુ, એચ બીજી બાજુ વધશે, એટલે સત્યાસી ગુણ્યા, હવે આ બે છેદમાં છે તો અંશમાં વયા જશે, બે આમ બાજુ આવીને પંદર છે એ અંશમાં છે તો છેદમાં આવી જશે અને એચ, બરોબર. અહીંયા સિમ્પલ ભાગાકાર થશે, પંદર પંચા પંચોતેર, સત્યાસી માંથી પંચોતેર જશે એટલે બાર વધશે, પંદર ના ઘડિયામાં બાર આવે નહીં, એટલે અહીંયા પોઈન્ટ મૂકી અને બાર ની પાછળ એક શૂન્ય લાગશે એટલે એકસો વીસ મળશે, બરોબર. પંદર પંચા પંચોતેર, પંદર છક નેવું, પંદર સત્તા એકસો પાંચ અને પંદર અઠ્ઠા એકસો વીસ થાય, એટલે પાંચ પોઈન્ટ આઠ છે એ આપણને નથી હજી હો, હજી તો ગુણ્યા બે છે, એટલે આઠ દુ સોળ નો છગડો વધી પડી એક, પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, એટલે એકસો સોળ મળ્યા. હવે એક સંખ્યા પછી પોઈન્ટ હતું એટલે અગિયાર પછી પોઈન્ટ, અગિયાર પોઈન્ટ છ સેન્ટીમીટર એ આપણી ઊંચાઈ થાય. હવે નેક્સ્ટ લઈએ આપણે. નેક્સ્ટ શું આપેલું છે? ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ
એકત્રીસ પોઈન્ટ ચાર મીમી.
એકત્રીસ પોઈન્ટ ચાર એમએમ આપેલા છે ને, મીમીમાં છે આ. ઓકે, ક્ષેત્રફળ, ક્ષેત્રફળ કેટલું આપેલું છે?
એક હજાર બસો છપ્પન મીમી સ્ક્વેર.
એક હજાર બસો છપ્પન મી સ્ક્વેર, બરાબર? ઓકે, પાયો આપણે ગોતવાનો છે. ક્ષેત્રફળ લખી નાખીએ એક હજાર બસો છપ્પન બરાબર એકના છેદમાં બે. આધાર આપણે ગોતવાનો છે, એટલે કે પાયો ગોતવાનો છે. એચ એચ આપણને આપેલો છે એકત્રીસ પોઈન્ટ ચાર, બરાબર? એચ આપણે ગોતવાનો છે. પોઈન્ટ વાળી સંખ્યાથી ડરવાનું નથી. પેલા તો એમને એમ લખી નાખીએ બારસો છપ્પન. હવે આ છેદમાં બે છે તો આમ બાજુ આવશે એટલે અંશમાં બે થઈ જશે. આ અંશમાં એટલે ગુણાકારમાં છે તો બરાબરની બીજી બાજુ આવશે તો છેદમાં વહી જશે, એટલે એકત્રીસ પોઈન્ટ ચાર છેદમાં બરાબર વધ્યું શું તો કે બી. હવે સાદું રૂપ આપવાનું છે, ગુણાકાર ભાગાકાર. હવે તમારે ઘડીક આ પોઈન્ટને ઇગ્નોર કરવાનું, બરાબર? કેમ તો કે અત્યારે આ પોઈન્ટને જોવાની જરૂર નથી. સિમ્પલ એવો છેદ ઉડાડી દઈએ આપણે. આ એકત્રીસ પોઈન્ટ ચાર છે, એકત્રીસ પોઈન્ટ ચાર આપણે એટલે બેકી સંખ્યા થઈ, આ પણ બેકી સંખ્યા અગાઉ આપણે કરેલું હતું એ રીતે અડધું કરી નાખીએ. ત્રણસો ને ચૌદ, ત્રણસો ના અડધા થાય એકસો પચાસ, ચૌદ ના અડધા સાત, એટલે એકસો સત્તાવન, બરાબર? એક આંકડા પછી પોઈન્ટ આવી જશે, એટલે આના અડધા થઈ ગયા, બે વડે ઉડી ગયા છે. એવી રીતે અહીંયા બારસો ને છપ્પન, બારસો ના અડધા કેટલા થાય? છસો. છપ્પન ના અડધા પચાસ ના અડધા પચીસ, બાવન ના અડધા છવ્વીસ, છપ્પન ના અડધા એટલે ચોપન ના અડધા સત્યાવીસ અને છપ્પન ના અડધા અઠ્યાવીસ, એટલે છસો ને અઠ્યાવીસ આપણને મળ્યા, બરાબર? હવે છસો અઠ્યાવીસ ના છેદમાં પંદર પોઈન્ટ સાત છે, બરાબર? હજી કાંઈક કનેક્શન છે, બરાબર? જોઈએ શું કનેક્શન છે. પંદર પોઈન્ટ સાત છે અને અહીંયા છસો અઠ્યાવીસ છે, તો આપણે કાંઈ નથી કરવાનું, સીધો છેદ ઉડાડતા શીખીએ. પંદર પોઈન્ટ સાત છે એની જગ્યાએ પોઈન્ટને ઇગ્નોર કરી દઈએ એટલે એકસો સત્તાવન છે, બરાબર? છસો અઠ્યાવીસ છે તો આપણે ડાયરેક્ટ ભાગાકાર સીધો કરશું. હવે આપણે ભાગાકાર કરીએ તો આપણને ક્યાં એકસો સત્તાવન નો ઘડિયો આવડતો જ નથી, તો એની એક સરસ મજાની ટ્રીક છે. જો આ ઘડિયા આ રીતે થાય. પેલા તો એકસો સત્તાવન છે, બરાબર? એનો મતલબ એમ કે એકસો સત્તાવન ને આપણે છૂટા પાડીએ, એકસો પચાસ અને સાત નો ઘડિયો, બરાબર? એકસો પચાસ નો ઘડિયો એ આપણને આવડતો નથી, પણ પંદર નો ઘડિયો તો આવડે. તો પંદર નો ઘડિયો લખી નાખીએ. પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પંચા પંચોતેર, પંદર છ નેવું, પંદર સાત એકસો પાંચ, પંદર આઠ એકસો વીસ. અત્યારે આટલા પૂરતો લખીએ. હવે સાત નો ઘડિયો લખો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત અઠા છપ્પન, બરોબર? બે નું આઠ આઠ સુધીનું લખીને. હવે આ પંદર નો ઘડિયો છે, મારે એને એકસો પચાસ માં ફેરવવો હોય પાછળ એક મીંડું એડ કરવાનું થાય.
હવે આપણે આ એકસો પચાસ નો ઘડિયો અને આ સાત નો ઘડિયો બે નો ટોટલ મારશું એટલે એકસો સત્તાવન નો ઘડિયો થઈ જાય. એકસો પચાસ પ્લસ સાત એકસો સત્તાવન થાય, એટલે એકસો સત્તાવન એકા એકસો સત્તાવન, શું થયું?
Battery low.
એકસો સત્તાવન એકા એકસો સત્તાવન. પછી ચૌદ ગુણ્યા ત્રણ, એટલે ચૌદ વત્તા ત્રણસો એટલે ત્રણસો ચૌદ, ચારસો પચાસ વત્તા એકસો એટલે ચારસો પચાસ વત્તા એકવીસ કેટલા થશે? બે જીરો ને એક એક, બે ને પાંચ સાત અને ચાર. એવી રીતે છસો વત્તા અઠ્યાવીસ એટલે છસો અઠ્યાવીસ. એવી રીતે સાતસો પચાસ વત્તા પાંત્રીસ, પાંચ ને ત્રણ આઠ, એટલે કે સાત આઠ અને પાંચ. હવે આપણે લઈ આવવાના કેટલા છે? છસો ને અઠ્યાવીસ, બરાબર? આપણને છસો અઠ્યાવીસ જોવા જોઈએ, અહીંયા ક્યાંય દેખાય છે તમને? બરાબર? સીધે સીધો ખબર પડી ગઈ કે એકસો સત્તાવન છે, બરાબર? એક બે ત્રણ અને ચાર, એકસો સત્તાવન ચોક છસો અઠ્યાવીસ થાય. હવે આ પોઈન્ટને મારે ઘડીક કાઢવા હોય તો છેદના પોઈન્ટ હતા એટલે અંશમાં હોય તો ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ, ચાલીસ દુ એસી, એટલે જવાબ આવે એસી. જો ફરીથી તમને કહું છું, આ એકસો સત્તાવન આપણે કરી નાખ્યા, પોઈન્ટ કાઢ્યો, પોઈન્ટ કાઢ્યો એટલે અંશમાં ગુણ્યા દસ થાય, ગુણ્યા દસ થયા ચાલીસ, ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ, ચાલીસ ગુણ્યા બે તો હતા જ, ચાલીસ દુ એસી. હવે આ એસી શું મળ્યું આપણને? મીમી પાયો મળ્યો ને આપણને, પાયો આપણે ગોતવાનો હતો, એસી મીમી આપણો પાયો છે. જો આ સરસ મજાની સિમ્પલ ટ્રીક છે એ ખબર પડી ગઈ. એકસો સત્તાવન નો ઘડિયો કઈ રીતે આપણે લખ્યો? તો કે પહેલા તો એકસો પચાસ નો ઘડિયો, એકસો પચાસ નો કેવી રીતે કર્યો? તો કે પંદર નો ઘડિયો લખ્યો, પછી સાત નો ઘડિયો લખ્યો, બે નો સરવાળો કરી નાખ્યો. સિમ્પલ આપણને ખબર પડી ગઈ કે એકસો સત્તાવન ચોક છસો અઠ્યાવીસ થાય છે. ચાલો હવે નેક્સ્ટ આપણે જે કોષ્ટક વાળો દાખલો છે છેલ્લો, તમારા પ્રેક્ટિસ માટે છે, એ તમે કરજો. તો હવે નેક્સ્ટ પાંચમા દાખલામાં આપણે જોઈએ. પાંચમા દાખલામાં એક આકૃતિ આપેલી છે, બરાબર? આ દાખલામાં ઓકે પી ક્યુ, અહીંયા આર છે ને, આર અને એસ. હવે ક્યુ માંથી એક ઊંચાઈ વેધ નીકળે છે, બરાબર? હવે બીજું બોલો રકમ.
શું કીધું છે?
ક્યુએમ છે એમાં
કેટલું આપ્યું છે ક્યુ એમ?
સાત પોઈન્ટ છ.
ઓકે, આ છે સાત પોઈન્ટ છ સેન્ટીમીટરમાં છે.
હા.
ઓકે, બીજું શું આપ્યું છે?
એસઆર બરાબર બાર સેમી.
એસ આર બાર આપેલા છે. ઓકે,
તો સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસ નું ક્ષેત્રફળ શોધો.
હા
અને બીજું, જો પીએસ બરાબર આઠ હોય તો ક્યુએન શોધો.
હા, પીએસ બરાબર આઠ, ક્યુ એન એટલે પીએસ ઉપરની ઊંચાઈ હશે, અહીંયા એન હશે. આ આપણે શોધવાનું છે અને એક એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૌથી પહેલા આપણે ક્ષેત્રફળ શોધી લેશું, કારણ કે આપણને પાયો આપેલો છે અને ઊંચાઈ આપેલી છે. એની ઉપરથી આપણે પાછું આ ઊંચાઈ ગોતી લેશું, બરાબર? તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ નું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. બેઝ પાયો છે બાર અને ઊંચાઈ છે સાત પોઈન્ટ છ, બરાબર ને?
હા.
ઓકે, સિમ્પલ ગુણાકાર છે, પોઈન્ટને ઘણી ઇગ્નોર કરો. બાર છ બોતેર, બોતેર નો બગડો વધી પડી સાત, બાર સત્તા ચોર્યાસી, ચોર્યાસી ને સાત પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું અને એકાણું. એકાણું આપણે અહીંયા લખી નાખીએ. પછી અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે એટલે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દીધો. જોવો હવે શાંતિથી, એકાણું પોઈન્ટ બે મળી ગયા. એકાણું પોઈન્ટ બે મળ્યા એ આપણને શું મળ્યું? પીક્યુઆરએસ નું ક્ષેત્રફળ. સેમીમાં હતું એટલે પાછળ સેમી સ્ક્વેર, બરાબર? હવે આ ક્ષેત્રફળ આપણને મળી જાય પછી શું કરવાનું છે? તો કે હવે આની ઊંચાઈ ગોતી લ્યો. ક્ષેત્રફળ આપણને મળી ગયું છે, પાયો આપણને ખબર છે, એટલે આપણે આ જ સૂત્રનો પાછો ઉપયોગ કરશું. ચતુષ્કોણ પી ક્યુ આર એસ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ. પી ક્યુ આર એસ નું ક્ષેત્રફળ આપણને મળ્યું એકાણું પોઈન્ટ બે, પાયો આપણને ખબર છે આઠ, ઊંચાઈ આપણે ગોતવાની છે. ઊંચાઈ ગોતવાની હોય તો આઠ ને બરાબરની બીજી બાજુ લઈ આવશું, એટલે શું મળશે આપણને? એકાણું પોઈન્ટ બે છેદમાં આઠ, ગુણાકારમાં આઠ હતા એટલે બીજી બાજુ આવે તો છેદમાં વયા જાય, બરાબર એચ. હવે છેદ ઉડાડી દઈએ આપણે. એકાણું પોઈન્ટ બે છે, બેકી સંખ્યા છે, છેદમાં આઠ, બરાબર? સિમ્પલ છે, આઠના અડધા થાય ચાર અને એકાણું પોઈન્ટ બે ના અડધા કરવાના છે. નેવું ના અડધા થાય પિસ્તાલીસ, બરાબર? એકાણું ના અડધા પિસ્તાલીસ પોઈન્ટ પાંચ અને આ પોઈન્ટ પછીનો એક આંકડો છે એ બે છે એટલે પિસ્તાલીસ પોઈન્ટ છ આવશે. નવસો ના અડધા ચારસો પચાસ અને બાર ના અડધા થાય છ, બરાબર? એટલે આપણને ચારસો છપ્પન મળ્યા. એક આંકડા પછી પોઈન્ટ છે એટલે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દીધો. ચારસો છપ્પન ના છેદમાં ચાર છે, વળી પાછું આપણે છેદ ઉડાડશું બે વડે. છ ના અડધા એટલે પિસ્તાલીસ ના અડધા, ચુમ્માલીસ ના અડધા બાવીસ થાય, પિસ્તાલીસ ના અડધા બાવીસ પોઈન્ટ પાંચ, બરાબર? અથવા તો ચારસો પચાસ ના અડધા કરો. ચારસો પચાસ ના અડધા કેટલા થાય? ચારસો ના અડધા બસો, પચાસ ના અડધા પચીસ, બરાબર? અને છ ના અડધા ત્રણ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, એટલે બસો ને અઠ્યાવીસ મળે, બરાબર? સિમ્પલ છે, ગમે એમ અડધા કરવાના છે. આપણને બસો અઠ્યાવીસ મળી ગયા અને છેદમાં બે મળ્યા. વળી પાછા અહીંયા જો આ અઠ્યાવીસ છે તો અહીંયા પોઈન્ટ છે પાછો, એટલે બાવીસ પોઈન્ટ આઠ થાય. વળી પાછા અડધા કરો. હવે જે જવાબ આવશે એ કેટલો મળશે? બાવીસ ના અડધા કેટલા થાય? અગિયાર અને પોઈન્ટ આઠ ના અડધા ચાર, એટલે અગિયાર પોઈન્ટ ચાર આપણને મળે. શું મળે છે? સેમીમાં ઊંચાઈ મળી એની. કોની? તો કે ક્યુ એન ની, બરાબર? ચાલો, દાખલો કમ્પ્લીટ સમજાઈ ગયો. ફરીથી એકવાર રિપીટ ફટાફટ કરી દઉં. આકૃતિ જોઈ લેશો એટલે સમજાઈ જાય. આ પાયો છે, આ વેધ છે, આ પાયો છે, આ વેધ છે. આ વેધનું માપ આપણને મળ્યું નથી, આ ઊંચાઈનું માપ આપણને મળ્યું નથી. એ આપણે ગોતવું હોય તો પેલા આનું ક્ષેત્રફળ ગોતવું પડે. ક્ષેત્રફળ કોનાથી મળશે? તો કે આ પાયાનો અને આનો ગુણાકાર, બરોબર? ક્ષેત્રફળ મળી ગયું એકાણું પોઈન્ટ બે, એકાણું પોઈન્ટ બે ક્ષેત્રફળ મળી ગયું અને આ પાયો છે તો આની ઊંચાઈ કેટલી? ઊંચાઈનું આપણે સૂત્ર મૂક્યું બી અને એચ, એચ આપણે ગોતવાનું છે. આઠ આપણે બરાબરની આ બાજુ લઈ ગયા, એકાણું પોઈન્ટ બે છેદમાં આઠ, બે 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 ભાગ કરતા ગયા, જવાબ આવ્યો એક અગિયાર પોઈન્ટ ચાર સેમી, બરાબર? એ શું મળ્યું આપણને? ક્યુ એન. દાખલો સિમ્પલ છે, મગજમાં બેસી ગયો હશે. હવે નેક્સ્ટ દાખલો આપણે લઈએ. તો આપણે નેક્સ્ટ દાખલાની આકૃતિ જોઈએ.
ઓકે, સમબાજુ ચતુષ્કોણમાં, સમાંતર બાજુ ચતુષ્કોણમાં.
A B C D.
Okay, A B, અહીંયા સી અને અહીંયા ડી. ઓકે, પછી
D L A એડી પરનો વેધ છે
ડી એલ એ એ બી પરનો વેધ છે. ઓકે, ડી એલ વેધ,
અને બી બી એમ એ એ ડી પરનો વેધ છે.
બી એમ ઈ એ ડી પરનો વેધ. ઓકે, બી થી એક વેધ નીકળે છે એમ ને? ઓકે, હા,
એડી બરાબર ઓગણપચાસ સેમી
એ ડી અહીંયા આ અંતર ને એડી બરાબર ઓગણપચાસ.
સેમી.
ઓકે,
એબી બરાબર પાંત્રીસ સેમી
એ બી બરાબર પાંત્રીસ સેમી,
અને ક્ષેત્રફળ આપેલું છે એક હજાર ચારસો સિત્તેર સેમી સ્ક્વેર.
એક હજાર ચારસો સિત્તેર સેમી સ્ક્વેર. ઓકે, ચાલો, એક હજાર ચારસો સિત્તેર એ સેમી સ્ક્વેર છે ને આપણે I think આની ઊંચાઈ બે ગોતવાની છે, બરાબર ને? ડીએલ અને બીએમ ગોતવાનું છે. ચાલો, હવે આપણે પેલા કયું ગોતવું છે? હાલો, ડીએલ ગોતવું છે કે બીએમ ગોતવું છે? તું કે ને, વાંધો નહીં,
બીએમ.
બીએમ ગોતી નાખીએ. ચાલો, હા, તો આપણે પેલા તો સૂત્ર લખશું. ચતુષ્કોણ એ બી સી ડી નું ક્ષેત્રફળ. બોલો, સૂત્ર શું થશે? બી ગુણ્યા એચ, બરાબર? હવે બી, હવે આપણે બી એમ ગોતવાનું છે, તો બી અને એમ એ કોના ઉપરનો વેધ છે? એ ડી ઉપરનો. એટલે એ ડી છે આપણો બેઝ થશે. એ ડી ની ઊંચાઈ કેટલી છે? ઓગણપચાસ. આપણે બી બેઝ આપણને આપેલો છે ઓગણપચાસ, ઊંચાઈ આપણે ગોતવાની છે, બરાબર? અને ક્ષેત્રફળ આપણને આપેલું છે એક હજાર ચારસો સિત્તેર. હવે આ ઊંચાઈ આપણે ગોતવાની છે. આ ઓગણપચાસ આપણને આપેલું છે. સરસ મજાનો દાખલો થઈ ગયો. પેલા કર્યો તો એમાં ઓગણપચાસ બરાબરની બીજી બાજુ આવશે, એટલે એક હજાર ચારસો સિત્તેર ભાગ્યા ઓગણપચાસ બરાબર એચ.
છેદ સીધા સીધા ઉડતા હોય પણ છતાંય આપણને કદાચ ન ખબર પડે તો સાત વડે જોઈએ. જો કેમ તો કે ચૌદ સાત અને ઝીરો છે તો કદાચ સાત વડે ઉડતા હશે અને અહીંયા સત્યુ સત્યુ ઓગણપચાસ, બરાબર? તો સાત વડે ઉડતા હશે કે નહીં જોઈ લઈએ. સાત એકા સાત, સાત દુ ચૌદ, જીરો જીરો આવી જશે, નીચે ઉતાર્યો સાતડો, સાત એકા સાત, પાછળ મીંડું છે એ એમને બસો દસ આવ્યા. સાત વડે છેદ ઉડાડતા શું આવ્યું? બસો દસ ના છેદમાં સાત. વળી પાછું જો આ એકવીસ છે, જીરો ને ઘડીક ઇગ્નોર કરો, એકવીસ એ સાતના ઘડિયામાં આવે એટલે બસો દસ આવતા જશે. સાત તેરી એકવીસ, બરાબર? પાછળ અહીંયા મીંડું મૂકી દઈ, બરાબર? એટલે ત્રીસ ગુણ્યા સાત કરશો એટલે બસો દસ જ આવશે. એટલે આપણને ઊંચાઈ કેટલી મળી છે? ત્રીસ સેમી, બરાબર? આ સેમીમાં રકમ છે એટલા માટે ઊંચાઈ આપણને મળી, એટલે કે બીએમ આપણને મળ્યું ત્રીસ સેમી. ચાલો હવે નેક્સ્ટ આપણે બીજું શું ગોતશું? ડીએલ ગોતશું. આ જ રીતે છે, આ જ પ્રોસિજર છે. બી ગુણ્યા એચ, બરાબર? ક્ષેત્રફળ છે એક હજાર ચારસો સિત્તેર, બરાબર? બી બેઝ કેટલો છે? પાંત્રીસ. એચ આપણે ગોતવાના છે. હવે આ એચ ગોતવાના હોય પાંત્રીસ ને બરાબરની બીજી બાજુ લઈ આવો, એક હજાર ચારસો સિત્તેર છેદમાં પાંત્રીસ બરાબર એચ. છેદ ઉડશે. જો અહીંયા આપણને ખબર જ છે કે સાત વડે ઉડે ને સાત પંચા પાંત્રીસ થાય, એ આપણને ખબર, સાત પંચા પાંત્રીસ, બરાબર? અને અહીંયા છેદ ઉડશે કેટલા આવશે? જો અહીંયા આપણે કેટલા ઉડાડ્યા હતા? બસો દસ આવ્યા હતા, સાત વડે ઉડાડ્યું ત્યારે, એટલે અહીંયા બસો દસ. હવે બસો દસ ના છેદમાં પાંચ, પાંચ વડે આપણે ભાગી જ શકીએ, બરોબર? કેટલા આવશે? ચાર પંચા વીસ, બરાબર? એકવીસ માંથી વીસ જાય એટલે એક વધે, નીચે ઉતાર્યો જીરો, એટલે દસ થયા, પાંચ દુ દસ થશે, એટલે બેતાલીસ છે આપણો આન્સર આવશે. એચ બરાબર બેતાલીસ સેન્ટીમીટર. શું આવ્યું આપણું? ડીએલ. ચાલો બીએમઆઈ મળી ગયું, ડીએલઆઈ મળી ગયો, દાખલો પૂરો થઈ ગયો. સિમ્પલ. આ ઓલા દાખલા કરતા સહેજ ડિફરન્ટ હતું. આમાં ક્ષેત્રફળ આપણને આપેલું જ છે, બેયની ઊંચાઈ આપણે ગોતી લીધી. ઓકે, સમજાય છે? હવે આ જ દાખલામાં તમે બીજી રીતે ટ્રાય કરી શકો. આ બે ઊંચાઈ મળી, બરાબર? તો અહીંયાથી એક ઊંચી ઊંચાઈ કરી શકો. અહીંથી અહીંયાનું અંતર કેટલું હશે? તો કે જેમ આનું અંતર હશે એટલું જ અહીંનું હોય, કારણ કે સમાંતર બાજુ છે. ચાલ બોલ, હાલ સાતમો દાખલો.
આકૃતિ તમને આ રીતે કંઈક ત્રિકોણની આપેલી છે, બરાબર? Am I right or right? ચાલો, વેધ આપેલો છે આ એ બી સી અને આ ડી. એ બી ની લંબાઈ પાંચ, બી સી ની લંબાઈ બાર અને સોરી એ સી ની લંબાઈ બાર અને બી સી ની લંબાઈ તેર, આ રીતે હશે, બરાબર?
બાર.
ચાલો, હવે આપણે એડી ની લંબાઈ શોધવી હોય તો પહેલા આપણે ક્ષેત્રફળ ગોતવું પડે અને ક્ષેત્રફળ માટે આ આપણો પાયો થઈ જાય અને આ આપણો વેધ થઈ જાય. ચાલો, હવે આ રીતે આકૃતિ છે, આપણે આનું ક્ષેત્રફળ ગોતી લઈએ અને પછી એડી ની લંબાઈ મળી જશે. ત્રિકોણ એ બી સી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. એકના છેદમાં બે ગુણ્યા બી એટલે પાંચ ગુણ્યા એચ એટલે બાર, બે છ બાર, પાંચ છ ત્રીસ સેમી સ્ક્વેર આપણું ક્ષેત્રફળ છે. હવે એડી ની લંબાઈ આપણે ગોતશું આ જ સૂત્રની મદદથી. ત્રિકોણ એ બી સી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ આપણને મળ્યું ત્રીસ ગુણ્યા એક ત્રીસ બરાબર એકના છેદમાં બે, બી આપણે અહીંયા બેઝ લેવાનો છે તેર અને એચ આપણે ગોતવાનું છે. આ બધી વસ્તુ બરાબરની બીજી બાજુ વહી જશે એટલે ત્રીસ ગુણ્યા બે છેદમાં તેર, ત્રીસ દુ સાઠ છેદમાં તેર, એ આપણું શું મળ્યું? એચ. એચ એટલે કે એડી. આ સાઠ ના છેદમાં તેર છે એ સેન્ટીમીટરમાં છે એટલે પાછળ સેન્ટીમીટર લગાડવાનું ભૂલવાનું નથી. ચાલો, દાખલો સિમ્પલ છે. પહેલા આપણે ક્ષેત્રફળ ગોત્યું અને એના પછી આપણે આ આધાર અને એની ઊંચાઈ ગોતી લીધી. ચાલો, હવે નેક્સ્ટ દાખલો લઈએ. દાખલા નંબર આઠ.
ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે.
ઓકે, આ સમદ્વિબાજુ એટલે બે બાજુ સરખી હોય. એ બી સી.
એબી અને એસી નું માપ પાંચ સાત પોઈન્ટ પાંચ છે સેમી,
ઓકે, સાત પોઈન્ટ પાંચ અને એ થી ડી ઊંચાઈ છે, રાઈટ?
છ સેમી,
છ સેમી. બી સી નું માપ છે નવ અને સી થી ઈ વેધ આપણે ગોતવાનો છે, બરાબર.
નવ.
ચાલો, હવે ત્રિકોણ એ બી સી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. એકના છેદમાં બે, બી કેટલા છે? નવ, આ ઊંચાઈ આપણને છ છે ને, તો બેઝ તરીકે નવ જ લેવાના. ઊંચાઈ છ, છેદ ઉડી જશે, બે ત્રણ છ, નવ તેરી સત્યાવીસ સેમી સ્ક્વેર આપણું ક્ષેત્રફળ થાય. હવે ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણને સીઈ આપણને મળી જશે. ફરીથી આ જ સૂત્રનો ઉપયોગ કરશું. ત્રિકોણ એ બી સી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. એકના છેદમાં બે, ક્ષેત્રફળ આપણને મળ્યું સત્યાવીસ ગુણ્યા બી, બેઝ આપણે સાત પોઈન્ટ પાંચ લેવાનો થશે, ગુણ્યા એચ. હવે આ એચ ગોતવું હોય તો સાત પોઈન્ટ પાંચ અને એકના છેદમાં બે બરાબર બરાબરની બીજી બાજુ આવશે, એટલે સત્યાવીસ ગુણ્યા બે છેદમાં સાત પોઈન્ટ પાંચ બરાબર એચ. બરાબર? કેવી રીતે સાત પોઈન્ટ પાંચ છેદમાં આવ્યા? તો કે બરાબરની એક બાજુમાં બીજી બાજુ જાય, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં થાય, ભાગાકારમાં હોય ગુણાકારમાં જાય. એચ આપણે હવે ગોતવાનો છે. સત્યાવીસ અને ગુણ્યા બે છે, ગુણાકાર કરી નાખશું આપણે. સાત દુ ચૌદ નો ચોગડો, વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ, ચોપન ના છેદમાં, ઘડીક પોઈન્ટ લખતો નથી, છેદમાં પોઈન્ટ છે બરોબર એક આંકડા પછી, એટલે અંશમાં ગુણ્યા દસ થાય. ચોપન ગુણ્યા દસ એટલે પાંચસો ચાલીસ. હવે પંચોતેર ના ઘડિયામાં પાંચસો ચાલીસ આવે છે કે કેમ એ આપણે ચેક કરવાનું છે. પેલાની જેમ જ ટ્રીક વાપરશું. પેલા સિત્તેર નો ઘડિયો લખશું અને પછી પાંચ નો. સિત્તેર ના ઘડિયામાં કાંઈ નથી, સાત નો ઘડિયો એકવાર લખી નાખો. આ રીતે અહીંયા દેખાય છે, અહીંયા સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છક બેતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત અઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ. બરાબર? હવે પાંચ નો ઘડિયો લખી નાખો. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ, પાંચ છક ત્રીસ, પાંચ સાત પાંત્રીસ, પાંચ આઠ ચાલીસ, પાંચ નવા પિસ્તાલીસ, પાંચ દાન પચાસ અને સાત દાન સિત્તેર. હવે સિત્તેર નો ઘડિયો કરવો એટલે વાંહે શૂન્ય એક લગાડી દેવાનું. આ બધા એનો સરવાળો કરશું એટલે આપણને પંચોતેર નો ઘડિયો મળી જશે. પંચોતેર, સાત ને પાંચ એટલે સિત્તેર ને પાંચ પંચોતેર, એકસો દસ અને એટલે એકસો ચાલીસ અને દસ એકસો પચાસ, બસો દસ અને પંદર બસો પચીસ, બસો એસી અને વીસ ત્રણસો, ત્રણસો પચાસ અને પચીસ ત્રણસો પંચોતેર, બસો ચાલીસ એટલે સોરી ચારસો વીસ અને ત્રીસ ચારસો પચાસ, ચારસો નેવું અને પાંત્રીસ ચારસો પાંચસો પચીસ, પાંચસો સાઠ અને ચાલીસ છસો. આપણે કેટલા? પાંચસો ચાલીસ જ જવાનું હતું, આપણે છસો સુધી વયા ગયા. ભાગ કેનાથી ચાલશે? આ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરોબર. પંચોતેર સત્તા પાંચસો પચીસ થાય અને આ પાંચસો ચાલીસ છે. પંચોતેર સત્તા પાંચસો પચીસ, ચાલીસ માંથી પચીસ જાય તો કેટલા વધશે? ચાલીસ માંથી વીસ જાય તો વીસ વધ્યા, વીસ માંથી પાંચ ગયા એટલે પંદર વધ્યા. પંચોતેર ના ઘડિયામાં પંદર આવે નહીં, એટલે પોઈન્ટ મૂક્યો, પંદર પછી શૂન્ય લખશું એટલે એકસો પચાસ. પંચોતેર ના ઘડિયામાં ક્યાં પચાસ આવે? પંચોતેર દુ એકસો પચાસ, એટલે સાત પોઈન્ટ બે આપણો આન્સર છે, બરાબર. સાત પોઈન્ટ બે સેમી એ શું આપણને મળ્યું? ઈ થી સી સુધીનું અંતર. ચાલો ફરીથી એકવાર શાંતિથી જોઈ લ્યો. પહેલા તો મેં આ ક્ષેત્રફળ ગોત્યું. ક્ષેત્રફળ કઈ રીતે મળ્યું? તો કે આ ઊંચાઈ અને આ આધાર, એની ઉપરથી સત્યાવીસ મળ્યા. હવે ક્ષેત્રફળનું સૂત્ર લખ્યું, સત્યાવીસ બરાબર એકના છેદમાં બે ગુણ્યા સાત પોઈન્ટ પાંચ અને ઊંચાઈ, આ ઊંચાઈ ગોતવાની હતી. આ રીતે બરાબરની આમ બાજુ આવ્યા, છેદ ઉડ્યા, છેદ ઉડ્યા અને સાત પોઈન્ટ બે આવ્યા. આ એક ટ્રીક એકવાર શાંતિથી જોઈ લેજો કઈ રીતે કર્યું. સિત્તેર નો ઘડિયો અને પાંચ નો ઘડિયો કમ્બાઈન કરી અને આપણે લઈ આવ્યા છીએ. ઓકે, ચાલો.